હાલના સાંસદ છે રાજેશ ચુડાસમા. રાજેશ ચુડાસમા 99% અહીંયા રિપીટ થાય છે. જો રાજેશ ચુડાસમા અહીંયા રિપીટ ન થાય તો તેને કારણે હવે અહીંયા મહિલાઓને મેદાને ઉતારવામાં આવે તેવું લાગી રહ્યું છે. રાજનીતિ અને રમત એકબીજાના પૂરક છે. રમતમાં રાજનીતિ થતી જ રહે છે અને રાજનીતિ તો રમત વિના ચાલતી જ નથી. નમસ્કાર, આપની સાથે હું છું હાર્દિક સિંગોડ. junagadh loksabha ક્યાંક ને ક્યાંક અટવાયેલી હાલ અત્યારે દેખાઈ રહ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ ભાજપમાં ગુજરાતની અંદર લોકસભાની 26 બેઠકો છે અને આ 26 બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીએ 15 લોકસભાની સીટો છે તે જાહેરાત કરી દીધી છે. હવે બાકી રહી 11 લોકસભાની સીટો વિતરણ કરવાની. હવે જૂનાગઢ બેઠક એક લોકસભાની એવી બેઠક છે જ્યાં હાલના સાંસદ રાજેશ ચુડાસમા છે, જેઓ બે ટર્મથી લગાતાર આ સીટ પર જીતતા આવ્યા છે. પરંતુ જો ક્યાંક ને ક્યાંક એવું અત્યારે લોકોના મુખે સરસાઈ રહ્યું છે કે રાજેશ ચુડાસમાને જો રિપીટ કરવાના હોય તો 15 સીટ જાહેરાત થઈ ગઈ, એમાં રાજેશ ચુડાસમાનું નામ હોય તો રિપીટ થઈ જવું જોઈએ. પરંતુ રિપીટ કરવાના ચાન્સીસ હાલ અત્યારે ઓછા દેખાઈ રહ્યા છે, કારણ કે રાજેશ ચુડાસમાનું આ 15ની લિસ્ટમાં નામ નથી અને હવે જે 11 લિસ્ટમાં જે નામ આવશે તેમાં શું રાજેશ ચુડાસમાનું નામ આવશે કે નહીં તે હાલ અત્યારે શક્યતાઓને જરા પણ નકારી શકાય નહીં. પરંતુ જ્યારે દિલ્હીની અંદર ગૃહમાં મહિલા આરક્ષણનું બિલ જ્યારે રજૂ કરવામાં આવ્યું છે ત્યારે તેને બધાએ 100% તેઓને સપોર્ટ કર્યો છે અને સારી રીતે ગૃહમાં આ બિલ છે તે પસાર થઈ રહ્યું હતું. પરંતુ હાલ અત્યારે આ જૂનાગઢ બેઠક પર મહિલાઓને ટિકિટ આપવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે, કારણ કે 15 સીટ જ્યારે ડિક્લેર થઈ છે ત્યારે તેમાં બે મહિલા ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે. હવે એવું માનવામાં આવી રહ્યું છે કે આજે 11 સીટ બાકી રહી એમાં 3થી 4 મહિલા ઉમેદવારોને મેદાને ઉતારવામાં આવે તેવી શક્યતાઓ 100% વ્યક્ત કરવામાં આવી રહી છે. અને આ જ કારણે અહીંયા જૂનાગઢ બેઠક પર ઉમેદવારોના નામ ડિક્લેર કરવામાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી અમંજસમાં મુકાય છે એ વાતને જરા પણ નકારી શકાય તેવું નથી લાગી રહ્યું. કારણ કે અહીંયા મહિલાઓની વાત કરીએ તો જ્યારે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી ત્યારે જ્યોતિબેન વાસાણી જેઓ આ જૂનાગઢ બેઠક હતી, આ જૂનાગઢના પૂર્વ મેયર છે, તેઓએ પણ દાવેદારી નોંધાવી હતી. બીજું નામ આવે છે ગીતાબેન માલમ. ગીતાબેન માલમ એક કોળી સમાજના ખૂબ કદાવર નેતા છે અને ખાસ કરીને તેઓ જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર પણ છે. તેઓએ પણ દાવેદારી નોંધાવી હતી. અને ત્રીજું નામ આવે છે પુરુષોત્તમ સોલંકી, કેબિનેટ મંત્રી છે અને તેના પુત્રી એવા દીપુબેન બાંભણિયા. દીપુબેન બાંભણિયા ખાસ કરીને ઉનાની અંદર ખૂબ કોળી સમાજના કદાવર નેતા છે અને કોળી સેનાના તેઓ પ્રમુખ પણ છે ઉનાની અંદર. એટલે જૂનાગઢ બેઠક પરથી લોકસભા લડાવવામાં આવે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ચોથું નામ હતું ભાવનાબેન હિરપરા. તેઓને પણ દાવેદારી નોંધાવી છે. આમ હતું ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ પ્રમુખ રામીબેન વાજા, તેઓ પણ એક કદાવર આ મહિલા નેતા છે અને તેઓ પણ તેના વિસ્તારની અંદર ખૂબ સારું પ્રભુત્વ ધરાવે છે અને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ સેન્સ પ્રક્રિયા નોંધવામાં આવી હતી તેના પર કરી શકીએ છીએ કે આ જૂનાગઢ બેઠક પર જો મહિલા ઉમેદવારોને ટિકિટ આપવામાં આવે તો દીપુબેન બાંભણિયા, ગીતાબેન માલમ, ક્યાંક ને ક્યાંક એવું માનવામાં આવે છે કે આ બધા નામ સાઈડમાં રાખીને ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ પ્રમુખ છે રામીબેન વાજા, તેઓને પણ મેદાને ઉતારી શકે છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી કોઈકે ન વિચારેલું નામ હોય તે ઘણી વખત જાહેરાત કરતી હોય છે. એટલે લાગી રહ્યું છે કે આ વખતે પણ ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક રાજેશ ચુડાસમાને રિપીટ ન કરે તો મહિલાઓને ટિકિટ આપી શકે છે.